નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. શિનોર મુકામે તારીખ 29/12/2024ના રોજ ગોપાલ કોટન જીનના વિશાળ શેડવાલા મેદાનમાં પાંચ ગામ શિનોર, સિસોદરા, બરકાલ, ચાણોદ અને રાજપીપળા ખત્રી સમાજ દ્વારા નવચંડી યજ્ઞનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ યજ્ઞમાં મોટી સંખ્યામાં ખત્રી બંધુઓ ઉમટી પડ્યા હતા. આ નવચંડી યજ્ઞમાં કુલ 18 દંપતીઓને શિનોરના વિધાન ભૂદેવ નિલેશ મહારાજ અને તેમની ટીમ દ્વારા શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે નવચંડી યજ્ઞની પૂજા વિધિ કરાઈ હતી, જેમાં સર્વપ્રથમ સમાજમાં વર્ષ દરમિયાન મરણ પામેલ માટે 2 મિનિટનું મૌન પાળવામાં આવ્યું હતું. પ્રમુખ અશોભાઈ ખત્રી, મંત્રી કનુભાઈ ખત્રી, જયંતભાઈ ખત્રી દ્વારા વાર્ષિક અહેવાલ અને હિસાબો રજૂ કરાયા હતા. આ પ્રસંગે સમાજના મોભીઓ દ્વારા સમાજ તેજસ્વી તારલાઓનું સન્માન કરી પ્રોત્સાહિત કર્યા હતા. ત્યારબાદ ટ્રસ્ટી મંડળના સભ્યો નિમાયા હતા. આમ એજન્ડાના તમામ કાર્યો સર્વસંમતિથી મંજૂર કરાયા હતા. નવચંડી યજ્ઞમાં સાંજે 5 વાગે સૌ યજમાનો દ્વારા નાળિયેર હોમવ્યા બાદ મહાઆરતી અને દર્શનનો લાભ સૌ જ્ઞાતિજનોએ લીધો હતો. નવચંડી બાદ તુરંત જ ડીજેના તાળે માતાજીના ગરબા યોજાયા હતા. ત્યારબાદ મહાપ્રસાદીનો સૌએ લાભ લઈ ધન્યતા અનુભવી હતી.